વડીયાના રેલ્વે સ્ટેશન નજીક એસટી બસ કીચડમાં ફસાઈ ગયેલી હતી. સલામત સવારી એસટી અમારી કીચડમાં ફસાઈ ગયેલી હતી. વડીયાના રેલ્વે સ્ટેશન નજીક એસટી બસ કીચડમાં ફસાઈ ગયેલી હતી. રોડ રસ્તાની અવદશાથી એસટી બસ વરસાદી વાતાવરણમાં કીચડમાં ફસાઈ ગયેલી હતી. જેતપુર amreli રૂટની આ બસ કીચડમાં ફસાઈ ગયેલી હતી. ટેલિફોન કંપની દ્વારા રોડ રસ્તાનું કામ અને ખોદાણ કરવામાં આવતા રસ્તો બિસ્માર હાલતમાં આવી ગયેલો હતો, જેને પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું હતું, જેમાં આઠથી દસ મુસાફરોનો આબાદ બચાવ થયેલો છે. વડિયાથી બાંટવા દેવળી ગામના માર્ગ પર બે વર્ષથી ખરાબ હાલતમાં સ્થિતિ જોવા મળી રહી છે.
સર, તમારું નામ?
રજનીકાંત પોપટભાઈ કાતરિયા.
સર, આ બસ કેમ ખૂપી? શું થયું?
બસમાં સામે જ એક બસ આવતી હતી અને હું તો સાઈડમાં આવતો હતો. આ રોડના ગારાના હિસાબે બસ લસરીને હમણાં જ ખોદેલી નહેર છે, અમે આગલું વ્હીલ બેસી ગયું, એને હિસાબે આ ખૂટી ગઈ.
સર, પેસેન્જર હતા બસમાં?
બસમાં આઠથી દસ પેસેન્જરો હતા, એને તો પછી આ ઉતારી અને બીજી બસમાં રવાના કરી દીધા છે જે તે સ્થળે.
હં. સર.